મિર્ચી મોર્નિંગ. વાંક કોનો? છેલ્લા થોડા દિવસથી ફરી ચર્ચા થઈ રહી છે કે વાંક કોનો? અચાનક કોરોનાના કેસીસ વધવા લાગ્યા તો વાંક કોનો? અચાનક સંક્રમણ વધ્યું તો વાંક કોનો? ચાલો, સૌથી પહેલા તો આ શબ્દના મૂળમાં જઈએ. વક્રતામાંથી જન્મેલો શબ્દ છે વાંક. જે સીધું નથી તે. જે સીધું નથી તો આડું કોણ ફાટ્યું? વાયરસ, પ્રકૃતિ, પ્રજા કે શાસન? પ્રજામાં એક પ્રકારનો ગુસ્સો છે, આક્રોશ છે, અકળામણ. કારણ સ્પષ્ટ છે કે ચૂંટણી કેમ થવા દીધી, મેચો કેમ થવા દીધી, પ્રચાર સભાઓ કેમ થવા દીધી, રેલીઝ કેમ થવા દીધી, મેચમાં ભીડ કેમ થવા દીધી. મોટાભાગના પ્રશ્નો ધારદાર છે, અણિયાળા છે. નાઇટ કર્ફ્યુનો નિર્ણય લેવાથી માંડ જેમનો ધંધો પાટે ચડવાનો હતો એમને નુકસાન તો થવાનું જ છે. કેટલાય લોકો રોજનું કમાઈને રોજ ખાતા હોય એમની વ્યથા કોણ સાંભળે છે? પણ સમજો, પ્રજા તરીકે જ્યારે આપણે શાસકોનો વાંક કાઢીએ છીએ ત્યારે સમજવું જરૂરી છે કે એ શાસકો બહારથી નથી આવ્યા, આપણામાંના જ છે. આપણે જ એમને ચૂંટીને એક પદ, એક કામ સોંપ્યું છે. લોકશાહીમાં કોઈ કોઈનું સાહેબ નથી, સેવક છે. એ છે તો આપણા સમાજમાંથી જ આવેલા. એમના કામમાં કચાશ હોય તો ધ્યાન દોરવાની જવાબદારી આપણી છે જ. બીજું, પ્રજા તરીકે આપણે કેવા છીએ એ પણ અરીસામાં આપણે જોવું જોઈએ. અનપોપ્યુલર ઓપિનિયન આપવા જઈ રહ્યો છું અને હું જાણું છું કે આ બોલવા માટે સામા વેણે જ તરવાનું છે, છતાં કહી રહ્યો છું કે ચૂંટણીમાં જે રેલીઓ થઈ, સરઘસો નીકળ્યા, એમાં ભાગ કોણે લીધો? આપણે જ ને. સ્ટેડિયમમાં મેચિસ થઈ તો એ જોવા કોણ ગયું? આપણે જ ને. પરિવાર સાથે ફરવા જવાનું નક્કી કોણે કર્યું? આપણે જ ને. તો જે પણ થઈ રહ્યું છે એની જેટલી જવાબદારી સરકાર, શાસકોની છે એટલી જ આપણી પણ છે. આ જ્યારે કોરોના આવ્યો ત્યારે શરૂઆતમાં તમે જુઓ, આખી બ્લેમ ગેમ ચાલેલી. એક સમુદાયને, કોઈ વર્ગને, કોઈ એક આખા દેશને આ મહામારીના ફેલાવા પાછળ રિસ્પોન્સિબલ ઠેરવવા માટે આખી એક કવાયત ચાલેલી. એમાં સફળતા મળી? કઈ ફરક પડેલો? અને ત્રિકોણના ત્રીજા ખૂણાને તો જરા ચકાસીએ. પ્રકૃતિ પોતે, વાયરસ પોતે એ પણ સર્વાઈવ કરવા માંગે છે, એ પણ જીવવા માંગે છે ગમે તે રીતે. અને આપણી દરેક બેદરકારીનો એ વાયરસ ફાયદો ઉઠાવે છે યેન કેન પ્રકારે. જ્યારે આપણે માસ્ક નથી પહેરતા, જ્યારે આપણે પાર્ટીઝમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નથી કરતા, જ્યારે આપણે છીંક ખાતી વખતે હાઇજીનનું ધ્યાન નથી રાખતા, ત્યારે વાયરસ એનો રસ્તો શોધી જ લે છે. આપણે ત્યાં એક કહેવત છે, પાણી પહેલા પાળ બાંધવી, અને એ પાળ બાંધવાનું કામ આપણું સૌનું છે. સરકારે પણ એવું ક્યારેય કંઈ ન કરવું જોઈએ જેમાં લોકોને એમ લાગે કે આમાં બેદરકારી દર્શાવવામાં આવી રહી છે, પક્ષપાતભર્યું વલણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને પ્રજાએ પણ સાવચેતીમાં જ સમજદારી દર્શાવવી જોઈએ, નહીં તો વાંક કોનો એનો જવાબ શોધવા માટે આપણે કોઈ બચીશું નહીં. દોષારોપણ કરવામાં એક સેકન્ડ લાગે છે અને દોષો સિદ્ધ થવામાં દશકાઓ વીતી જાય છે. હું છું ધ્વનિત, તમારી સાથે, તમારા જેવો જ અકળાયેલો, અશાંત અને શાંતિનો રસ્તો શોધતો, સૌના સુખની પ્રાર્થના કરતો. Good morning my dear.